ચાલો ભાઈ, આજે છેલ્લો પ્રોગ્રામ છે, પૂર્ણાહુતિ છે આજે ઉનાળાના પ્રોગ્રામની. જો બધા કટિંગ વટિંગ ચાલે છે અહીંયા.
ઓલો મિક્સ અંદર વ્યૂ જાય એમ.
શું કહેવાય એને?
હે
મોહિતો, મોહિતો, વોટરમેલન મોહિતો કે બને છે.
આવડું મોટું ચપાતી અમે જો સ્ટ્રોબેરી કાપી.
બોર્ડ જોતા જ ઘણા પડ્યા છો, હજી લઈ લેજો.
જાડું કરી નાખો એટલે આ હાથે ને મસ્ત થઈ જાય.
બાકી કાપી નાખજો, બાકી આટલું કાપી નાખજો.
જો હિતેશભાઈ કામ કરે છે.
હા હા
અને પછી સ્ટ્રોબેરી, વોટરમેલન ક્રશ, ફુદીનો
હા હા બરોબર. પછી એને મિક્સ કરીને મસાલો બસાલો નાખો છો કઈ?
મિક્સ કરીને સંચળ પાવડર.
સંચળ છે ને?
હા
ઓકે, તો વાંધો નહીં.
હા, ના ઈ આ જો અહીં તૈયાર થઈ ગયું, આ એ જ છે.
હમ. અહીંયા પાછું અચ્છા, આ રેડી છે અને ગ્લાસમાં આ રીતે ભરવાનું.
અને પછી ગ્લાસમાં તમારે આઈસ, ટોપિંગ્સમાં વોટરમેલન અને સ્ટ્રોબેરી, અને પછી ઉપર
હા, બરોબર. આપણી પાસે ખડા મસાલા એક્સ્ટ્રા છે, કદાચ નાખવું હોય તો.
હું ઈ તમને બહુ ઈઝી પડશે. તો થોડાક ઉભા રહ્યો, તમે બાજુમાંથી છે ને લેમોનેડ નાખવા મળો એટલે એનો જે ગેસ છે ને ઓછો નીકળતા.
આવતા રહ્યો માસી, અંદર આવો. વરસાદની મોજ અને એક બાજુ પાર્ટીની મોજ. વરસાદ છે તો આજ તો લડી લેવાનું છે. બુંગણ બાંધી દીધું છે અહીંયા.
અંબાલાલની ભવિષ્યવાણીને સાબિત કરી.
જો હાલો, ઘરમાં આવતા રહ્યો થોડી વાર, ભલે પડી જવા દો હવે વરસાદને, બીજું હું ત્યાં થોડું ઊભું રહેવાય. હાલો હાલો, એને અંદર લઈ કેમ
શું બોલવાનું છે?
સ્પેશિયલ કોકટેલ ચેસ કરો વહેલા તે પહેલા. બ્રિજેશ બહુ સારી સેવા આપી રહ્યો છે આજે. એ કે આજ તો ક્લિનિંગનું બધું કામ હું જ કરીશ, કે કોઈને નહીં કરવા દઉં. કેમ ના? આમ જો, એ ન્યા છે કે નથી કરવું તમ તારે, હાલ છે એ પણ અમારું ઓલું જૂનું હિસાબ થઈ જાય બધું. આજ તો મોઢે લગી તમારે રોકાવાનું જ છે. તો તો આજ તો આજ તો આજ તો સ્વાતિને ને મોઢે લગી રોકાવાનું જ છે હો. જો આવા હારા પોતા મારતો હોય તો આપણે કેટલું જલ્દી કામ થાય. ના, એમ તો લઈ જાજે, એમ કામ પતી જાય પછી તું તમ તાર લઈ જાજે. બહુ સારું કામ કરે છે.
તમે ફરે, અમે ફરેલા.
જો ફૂલ ડુંગળી કપાય છે આમાં.
પેલા બે બે વાર પોતા મરાવ્યા, હવે રોવરાવ્યા.
અમને વાંધો નથી.
હવે જમવા દે તો સારું.
મળશે મળશે, આટલું બધું તમે કાપો, મારે ક્યાં જવું? એને કઈ સ્ટોર થોડો કરવાનો છે. જો આ બાજુ. હમ નીરવ સદા બહાર ડુંગળી કાપવામાં અમારે.
એ આ બે ભાઈ બહેનને આપી દો એટલે પૂરું. અમે તો ઓલરેડી દઈ દીધું. દેસાઈ પછી બધાને હચવા હાચવી લે, પછી મારી જરૂર નહીં પડે.
તમારી આમ થઈ ગયા હવે.
કરીએ થોડેક મોડેકથી. અત્યારમાં હું હજી ભૂખ લાગી ન હોય ને. બેસો અંદર બેસો કે બહાર આવતા રહ્યો, જ્યાં ફાવે ત્યાં. ઓકે, નાન લઈ આવ્યો ને? આજે પૂર્ણાહુતિ છે. નહીં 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 નહીં, હવે તો નહીં. આજે છેલ્લો છેલ્લો પ્રોગ્રામ. આજે પૂર્ણાહુતિ લઈ લીધી. હવે ફોટા પાડતો રહેજે.
હા.
સ્ટોપ કરતો જાજે તું. હવે છે ને આપણે મનોજભાઈ, છોકરાને જ ખવડાવજો.
એ બોલો, ગરમા ગરમ કુલચા.
કુલચા પૂરા.
એને ખાનામાં ફાવશે નહીં એક છોકરાને.
દૂર છે.
મારો એકાદો ધુમાડો થયો.
ના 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 ના.
એક માર દો બરાબર.
એટલે હું બતાવું જો અહીંયા થાય.
હે?
એ હમણાં બોલો.
એ તો છેલ્લે કોમેન્ટ્રીમાં આવી જશે.
કુમાર છે પણ હવે તમારી ઘરે કુમાર બનાવશે.
કુમાર હારા હારા બનાવી.
હવે આમાં કાંદા ખોલવા પડશે ને આપણે તો.
ખોલેલા જ છે.
અરે આ ખોલવા પડશે.
એ કુમાર બનાવે.
તાપ છે ને?
લસણ છે.
હાલો ભાઈ, હવે આવ્યું.
એટલે હવે કાંદા વાળા આવ્યા ભાઈ. નરેશભાઈ, હવે તમે નહીં હાલો.
ફ્રેશ કાંદા.
ફ્રેશ કાંદા આવ્યા ભાઈ.
ભડકો હારો જોજો.
આ બાજુથી લે, આ બાજુથી.
લો લો, આ તો ઓલો તડકો ન આવે ને એટલે.
એ તો આપણે ઓલું
હજુ પાછળ લે, હજુ પાછળ.
બરોબર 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 બરોબર. મેન તવાનો લેવાનો છે આપણે.
ધુમાડો છે.
આપણે લાઈવ થવાનું હે? લાકડા થોડોક અંદર આ લાકડાને ધક્કો મારજો ને થોડોક.
ચટણી ભરતા હો તો.
હે, લાકડાને અંદર ધક્કો મારો.
તમારે ખાલી હુકમ આપવાનો.
આજનો દી ચાલુ. કાલથી કોઈ નહીં કે.
કરોડાધિપતિ.
લોખંડનું ભૂંગળું ગોતે, પ્લાસ્ટિક ના તો છે પણ.
અમે બેન્ડ ગોતીએ છીએ.
એ ઇન્ડિયા બનાવવા આપી દીધું
ચાર ઇંચનું છે.
ઓલો હે ઓલો હેન્ડલ વાળો રાખો ને, હવા હવા મારવી જ ન પડે.
ચારસો નું ટૂંકમાં. આ પછી મને આઈડિયા આવ્યો રાખવું પડે, કારણ કે અમુક લાંબા લાકડા છે ને એ હળગતા એ કોલસો ન થાય, એ આમ હળગા જાય.
હા બરાબર
ધકેલો ને એટલે પછી ધકેલો ને એટલે અહીંથી હોહરું બારું નીકળી જાય તો ઓલી બાજુ કાઢી લેવાનું,
બાકી છે
બરાબર.
આમ યુઝ થઈ જાય.
હા, નાખો ને.
ચાર એટલે સો એમએમ પૂરું છે.
હા,
પાઇપમાં પાઇપમાં આમ ખાતો મારે થઈ જાય. પાઇપને ક્રોસ કટ કરે ને
ખબર છે, પણ અમારા પાસે ગ્રાઇન્ડર નથી. બાકી ગ્રાઇન્ડર હોત ને બાપુ, તો અમે કંઈક
હું
ચટણી
ધરો કરી દીધો.
રસાવાળા રસાવાળા.
બસ આ રસાવાળા
હા, અરે એમાં ડુંગળી ન હોય એટલે ગ્રેવી ન થાય.
આમાં બધુંય થાય. ડુંગળી લસણ વાળા હોય એમાં બધુંય થાય. એમાં તમે કયો એવો થાય.
કયો એ વેરાયટી એમ ડ્રાય રહાવાળા
આમ જોજી, વગર લસણ જો, વગર ચણાય એટલું છે મસાલો.
એને તો
એમ નહીં, એન્યુઅલ પાસ લીધો તો.
એને એન્યુઅલ ઇન્વિટેશન છે.
મર્લિન પાસ લીધો છે એમ
કયું હજી સ્પાઈસી કરવા છે?
બે સાઈ બે સાઈઓ જે છે.
હું અલગથી બનાવી દે.
સ્પેશિયલ.
લે નહીં ને એમાં હું
પણ બીજા વાહે વાહે હેરાન થાય બીજા.
આ નો નડે,
અમને શું ખબર એ હું છે ઈ.
ઈ જ મેઇન છે સ્પાઈસી.
અચ્છા
તાપ છે ને બરોબર.
બસ બસ હો.
હમ
ફોટો બોટો પાડતી લે, પાડ પાડી લેજે આનો.
હું કુલચાની રાહ જોઉં છું. ઓલા ચણા ચણા નાખો ને એની રાહ જોઉં છું.
હે, આનો ફોટો પાડ લે.
શેફે કીધું રેડી એમ કે હાલો.
બરોબર, આનાથી નહીં, આ બે
કંગણી એટલે મતલબ હા, બાજુમાં રહે, પણ અમે દોઢ બે વર્ષે મળીએ. અહીંયા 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 કંગણી અમારા જે રહે છે ને એ અમારા નજીક જ.
એને બાકાત કરો, નવો લાવો.
એટલે કઈ તો હાલો આપણે મનીષ
એટલા બધા એવું એની કરતા આમાં વધારે આવે.
આ લઈ લો ને હાથમાં.
ઓલો સ્લાઈડ કરી નાખો, ઓલો એ સારું પડશે.
એ ભરી
અરે હા, જો ને હમણાં ખેપ ભરાઈ જાય આખી.
ચમચો રે એટલે
બે છે, બે જગ્યા છે, બે
જો
કે તમ તાર ત્યારે રાતે મૂકી જાય પાછો.
ના ના, એક્સપેરિમેન્ટ કરવાનો છે.
થાકશે ને એક્સપેરિમેન્ટ.
કાંગાણી લગભગ હમણાં મને બે બે વર્ષ દોઢ વર્ષ ફોન કર્યો હતો અને ફોનમાં વાત એમ કરતા હતા કે આપણે પરમ દિવસે જ વાત થઈ.
રેડી, ઓલો ઓલો ચમચો આપી દો.
નાખી દે હાલ.
એને ઈ જ કરવું પડે, ગાડી તો લઈને વહી જાઓ.
એમાં આજે તો ઓલું પાકીટ નાખીને નથી આવ્યો. આજે ઓલું પાકીટ નથી આવ્યો, નહીતર તો એમ કે સોમલિયા સીધો ઉતરો છે.
હા, ઓલા અશ્વિનને એ પાકેટ નાખીને આવ્યો કા?
હા, એ જ રહેવા દો ને આમાં.
વૈધા નાખવી
હજી તો બનશે બનશે.
હજી બનશે.
તમારે ગાર્લિક જોઈએ?
હે, ના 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 ના, નહીં જોઈએ,
બી ગયો હે મરચાથી બી ગયો, હજી જમવાનું ચાલુ નથી કર્યું ત્યાં તો.
કાંઈ નહીં જોઈએ.
અરે નાનમાં શું કરવા આપણે કુલચામાં?
શું ટેસ્ટ આવે ખબર
હમ ટેસ્ટ હમણાં ઓલામાં હું કરાવી દઈ તમને.
એમાં? એ નહીં, મરચાનો જે હારે આપે ને એ.
પાલ્સ કા અહેસાસ કરા દૂંગા.
એમાં ભેગું મરચું આપે અથાણાનું.
એમ નહીં, પાલ્સ કા મસાજ કરા દૂંગા.
ચાલુ જો.
બેટરી છે ને, નહીતર ચાર્જિંગમાં મૂકી દે.
ખબર નહીં આમાં.
ભાભી, તમે જમી લીધું?
ડુંગળી
એટલે જ પૂછું છું.
ડુંગળીનું કીધું એટલે.
ના ના, સમજો.
મોટો તો લ્યો.
અરે
એટલા તો જોઈ.
ખાંડ ઓછી હતી, મને તો પરસો વળી ગયો તમારો ખાઈને.
હે, ખાંડ ખાંડ નાખી જ
ખાંડ ઓછી નાખી તમે. ખાંડ નાખી જ નથી આમાં.
ખાંડનું ડબલું ભૂલી ગયા છે લાવતા.
પરસો વળી ગયો મને તમારું તીખું ખાઈને.
તો પાણી આપણે રાખ્યું જ છે પીવા. નિલેશ, પાણી રાખ્યું છે આપણે પીવા માટે.
પાણી પીધું પીધું.
ગોળ હશે ને તો કિચનમાં.
હમ.
હે સુરેશભાઈ, એક ડીશ ગોળની બહાર મૂકજો, કોકને જરૂર પડે તો.
શેની? ગોળની? હે,
ગોળ.
લ્યો, મૂકી દો ઘડીક ચાર્જિંગ. અચ્છા, ચાલુ છે, વાંધો નહીં, ભલે. હે,
ઊંઘા ઊંઘા આપણે ચેમ્સફોર્ડની છે ને, એસેક્સ.
એ ચાલુ થઈ ગયું છે. ગાજરનો હલવો ને આઈસ્ક્રીમ દેખાડતો આ બધી. હા,
એક હજી મૂકી દે બાઉલ. ઉભા એક બાઉલ મૂકી દે. હા.
બધા ગપ્પાટા મારે છે ને, વાહ વાહ જેવું.
લે, બધાને લેવાનો છે. લ્યો લ્યો, હાલો, બધાને ડાયાબિટીસ વાળા નહીં લેવાનો છે. સુગર ફ્રી જ છે, ડાયાબિટીસ વાળા નહીં લેવાનો છે એમ. હાવ મોળો હોય છે બધું, બે વસ્તુ હાવ મોળી છે. એટલે ડાયાબિટીસ વાળાની એમ કે કાલ ઓલા અહીંયા ભેગા થયા ને બે ડાયાબિટીસ કે આઈસ્ક્રીમ નથી ગળો કે? મેં તો ના ના, હચોડો નથી. બસ, ચાલો, thank you very much,
Thank you for amazing chole kulche.
thank you.
તમે પોતપોતાની સીટે જઈ શકો છો.
ચાલો, આવજો બધા. Thank you. આવજો. હું આવો છો? ચાલો, આવજો ગુડી, આવજો. હે, તમારે જઈ આવવું હોય તો આવી જવાનું, કેવાનું. હે, એટલે બે હજાર પચીસનું તો આજ મેનુ છે, એટલે આ વખતે આવશો તો આજ મળશે.
આમાં બેસું
આવીએ હવે ત્યાં પછી. ચાલો, thank you very much. ચાલો, આવજો, મળ્યા પછી.